નમસ્કાર. એમેઝોન, આ નામ તો હવે આપણી જિંદગીનો એક ભાગ બની ગયું છે, ખરું ને? પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આટલી મોટી, આટલી વિશાળ કંપનીની સફળતા પાછળ કઈ વાર્તાઓ છુપાયેલી હશે? કેટલીક સારી તો કેટલીક કદાચ એટલી સારી નહીં. તો આજે આપણે બ્રેડ સ્ટોનના પુસ્તક એમેઝોન અનબાઉન્ડના આધારે આ જ આખી કહાનીને સમજવાની કોશિશ કરીશું. ચાલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ. વિચિત્ર વાત છે ને? એક તરફ એમેઝોન આપણી રોજિંદી જરૂરિયાત બની ગયું છે, એક ક્લિક કરો અને સામાન ઘરે. પણ બીજી તરફ એ જ કંપની સતત ટીકાનો ભોગ પણ બને છે. તો સવાલ એ છે કે આ કેવી રીતે શક્ય છે? આ સુવિધા પાછળની સાચી કિંમત શું છે? આ જ એ વિરોધાભાસ છે જેને આજે આપણે ઉકેલવાનો પ્રયત્ન કરીશું. તો આ બધું જાણવા માટે આપણો આધાર શું છે? એ છે બ્રેડ સ્ટોનનું પુસ્તક એમેઝોન અનબાઉન્ડ. સ્ટોને વર્ષો સુધી એમેઝોનને અંદરથી જોયું છે. એમ સમજો કે એ આપણને એવા રૂમમાં લઈ જઈ રહ્યા છે જ્યાં મોટા મોટા નિર્ણયો લેવાય છે, જ્યાં સફળતાની સાથે સાથે વિવાદો પણ જન્મ લે છે.
ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ એમેઝોનની સફળતાની. આટલી મોટી કંપની બની કેવી રીતે? ચાલો, એના સક્સેસ મશીનની અંદર એક નજર નાખીએ.
એમેઝોનનો પાયાનો મંત્ર એ છે કસ્ટમર ઓબ્સેશન, એટલે કે ગ્રાહક એ જ ભગવાન. એમના માટે ગ્રાહકનો વિશ્વાસ એ સૌથી મોટી કમાણી છે, પૈસા કરતાં પણ વધારે. ભલે ટૂંકા ગાળામાં નુકસાન જાય, પણ ગ્રાહકનો ભરોસો તૂટવો ન જોઈએ. બસ, કંપનીનો દરેક નાનો મોટો નિર્ણય આ એક જ વાતને ધ્યાનમાં રાખીને લેવાય છે. તો પછી એ લોકો નવા આઈડિયાઝ કેવી રીતે લાવે છે? એમની એક ખાસ પ્લેબુક છે. સિમ્પલ ત્રણ સ્ટેપ્સ. પહેલું, મોટું વિચારો, એકદમ હટકે. બીજું, નાના પાયે શરૂઆત કરો, એક પ્રયોગ તરીકે. અને ત્રીજું, જો એ પ્રયોગ સફળ થાય તો પછી રોકાવાનું નહીં, એને આખી દુનિયામાં ફેલાવી દો. બસ, આ જ એમની ઇનોવેશનની ફોર્મ્યુલા છે.
અને આ જ ફોર્મ્યુલાનું પરિણામ શું આવ્યું? અરે, આપણી સામે જ છે. એલેક્સા, જેની સાથે આપણે વાતો કરીએ છીએ, પ્રાઇમ વિડિયો, જેના પર આપણે ફિલ્મો જોઈએ છીએ, અને AWS, એટલે કે એમેઝોન વેબ સર્વિસીસ. આ તો આખા ઇન્ટરનેટનો પાયો છે, ખબર છે? નેટફ્લિક્સથી લઈને નાની નાની વેબસાઇટ્સ પણ એના પર જ ચાલે છે. આ બધું એ જ પ્રયોગ કરો અને આગળ વધોવાળી વિચારસરણીનું જ પરિણામ છે.
અને આ બધાનું પરિણામ 1 ટ્રિલિયન ડોલરથી પણ વધારે. વિચારો, એકની પાછળ 12 શૂન્ય. આ આંકડો એટલો મોટો છે કે કલ્પના કરવી પણ મુશ્કેલ છે. પણ આ ખાલી પૈસા નથી, આ એમેઝોનની તાકાત છે, એનો પ્રભાવ છે, જે આજે આખી દુનિયામાં ફેલાયેલો છે.
પણ અહીંથી કહાનીમાં એક ટ્વિસ્ટ આવે છે. આટલી બધી સફળતા, આટલો બધો ગ્રોથ, શું એ બધું મફતમાં મળ્યું કે પછી એની કોઈ કિંમત ચૂકવવી પડી છે? આ સવાલ જ આપણને વાર્તાની બીજી અંધારી બાજુ તરફ લઈ જાય છે.
તો ચાલો હવે સિક્કાની એ બીજી બાજુ જોઈએ. આ સફળતાની અસલી કિંમત શું છે અને એમાંથી આપણને શું શીખવા મળે છે?
જેમ જેમ એમેઝોન મોટું થતું ગયું, તેમ તેમ એની પર સવાલો પણ ઉઠવા લાગ્યા. જેમ કે સરકારો એન્ટીટ્રસ્ટ તપાસ કરી રહી છે કે શું એમેઝોન બજારમાં પોતાની તાકાતનો દુરુપયોગ કરી રહ્યું છે. એમના વેરહાઉસમાં કામ કરતા લોકોની પરિસ્થિતિ વિશે પણ વારંવાર ચર્ચાઓ થાય છે. અને કંપનીની અંદરનું કલ્ચર, એવું કહેવાય છે કે ત્યાં કામ કરવું ખૂબ જ તણાવભર્યું અને ગળાકાપ સ્પર્ધાવાળું છે. આ બધી એ બાબતો છે જે સફળતાના પ્રકાશ પાછળનો પડછાયો છે.
તો આ બંને બાજુઓ, સફળતા અને વિવાદ, એકસાથે કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે? આ વિરોધાભાસને સમજવા આપણે જેફ બેઝોસની એક ખાસ ફિલોસોફીને સમજવી પડશે. એ છે ડે વન માનસિકતા. ચાલો જોઈએ કે આ શું છે.
આ જુઓ, જેફ બેઝોસ શું કહે છે? હંમેશા ડે વન જ હોય છે. ડે ટુ એટલે સ્થિરતા, પછી અપ્રસ્તુતતા, પછી દર્દનાક પતન અને અંતે મૃત્યુ. શું વાત છે! મતલબ સાફ છે, જે દિવસે તમે એમ માની લીધું કે બધું બરાબર છે, તે દિવસથી તમારો અંત શરૂ. એટલે જ એમેઝોન ભલે ગમે તેટલી મોટી કંપની હોય, એ કામ હંમેશા એક નવા સ્ટાર્ટઅપની જેમ જ કરે છે. ભૂખ્યા, ઉત્સાહી અને સતત દોડતા.
તો આ ડે વન માનસિકતાનો અર્થ શું થયો? સીધી વાત, ક્યારે સંતોષ માનવો નહીં. હંમેશા એક સ્ટાર્ટઅપની જેમ જ એનર્જી અને સ્પીડથી કામ કરતા રહેવાનું. અને આ જ વસ્તુ એમેઝોનની સફળતાનું રહસ્ય છે, જે એને સતત નવું કરવા માટે પ્રેરે છે. પણ આ જ વિચારસરણી પેલી ગળાકાપ સ્પર્ધા અને તણાવભર્યા વાતાવરણને પણ જન્મ આપે છે. આ જ તો એનો વિરોધાભાસ છે.
સારું, તો આખી વાતનો સાર શું છે? આ બધી બાબતોને જોડીને જોઈએ તો એમેઝોનના વારસો કેવો દેખાય છે? એક પ્રેરણાદાયક સફળતાની કહાની કે પછી એક ચેતવણી?
આપણે એમેઝોનને બે રીતે જોઈ શકીએ છીએ. એક બાજુ છે એની સફળતાની કહાની, દ્રષ્ટિવાળું નેતૃત્વ, એલેક્સા અને પ્રાઇમ જેવી શાનદાર નવીનતાઓ અને ગ્રાહકો માટેનું જુનૂન. પણ બીજી બાજુ છે એક ચેતવણીભરી કહાની, બેફામ વૃદ્ધિ, એના કારણે મળેલી અપાર શક્તિ, કામદારોના પ્રશ્નો અને કઠોર કોર્પોરેટ કલ્ચર. સૌથી મહત્વની વાત એ છે કે આ બંને અલગ અલગ વાર્તાઓ નથી, આ એક જ કહાનીના બે ભાગ છે.
અને આ જ છે એમેઝોન અનબાઉન્ડ પુસ્તકનો સૌથી મોટો બોધપાઠ. જ્યારે તમે અસાધારણ સફળતા મેળવો છો, ત્યારે તમારી પર અસાધારણ જવાબદારી પણ આવે છે. જેમ જેમ તમારી તાકાત વધે, તેમ તેમ તમારી નૈતિક જવાબદારી પણ વધવી જોઈએ. તમે સફળતા અને જવાબદારીને અલગ ન કરી શકો.
અને અંતે આ કહાની આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. આજે ટેકનોલોજી અને ઇનોવેશન એટલી ઝડપથી આગળ વધી રહ્યા છે કે કાયદા અને નિયમો પાછળ રહી જાય છે. તો પછી હદ કોણ નક્કી કરશે? સરહદો કોણ બાંધશે? શું આ જવાબદારી ફક્ત કંપનીઓની છે, સરકારોની છે કે પછી સમાજ તરીકે આપણી પણ કોઈ ભૂમિકા છે? આ એ સવાલ છે જેનો જવાબ એમેઝોનની વાર્તા આપણી પાસે માગી રહી છે.